હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરે છે મિત્રો. તો ગઈકાલે લગ્નમાં ફૂલ એન્જોય કરી, રાત્રે 10 વાગે આવ્યા પછી સવારે મેં એ વરઘોડાના બ્લોગનો, લગ્નના બ્લોગનો મેં એન્ડ આપ્યો.
પડી જશે ની તમે બે ન અડશો.
અને મિત્રો, બ્લોગની શરૂઆત આજે બહુ લેટ કરી રહ્યો છું because અમે ઉઠ્યા જ લેટ, કેમ કે લગ્નમાં ફૂલ 2 દિવસ મોજ કરી છે. તો ફટાફટ આજે ડબલ ખુશી છે. જો ત્રીજી તારીખે રીતિકાની બર્થડે હતી, ચોથી તારીખે અમારે નીતિનની બર્થડે છે, જો કે રીતિકાના ભાઈની, મારા શાળાની બર્થડે છે અને આજે એ અમારા ઘરે છે, તો એમની બર્થડેનું સેલિબ્રેશન અત્યારે અમારા ઘરે કરવાનું છે. તો હેપી બર્થડે નીતિનભાઈ, તુમ Jio હજારો સાલ And તમે તમારા જીવનમાં ખૂબ આગળ વધો, તમારા દરેક સપના પૂરા થાય અને બહુ જ પૈસાવાળા બનો.
Thank you so much, thank you, thank you. પૂર્ણ કરો.
બોલો, બીજું કેવા આશીર્વાદ જોઈએ છે?
Thank you, thank you, thank you. બસ આટલા બહુ થઈ જાય, ઘણા એટલા.
બહુ થઈ ગયા. તો કેટલા વર્ષ પૂરા થયા નીતિન? 21 પૂરા થયા, પૂરા થઈને અને 22મા વર્ષમાં પ્રવેશ કર્યો છે અમારા ભાઈ.
21 પૂરા થઈ ગયા, 22મું રનિંગ.
તો ફાઇનલી જો અત્યારે તૈયારી કરે છે બર્થડે ઉજવવાની. જો કે મેં કેક તો લાવી દીધો છે ઘરે જ. Good morning view, જય
Good morning.
અરે હવે ગુડ
માતાજી.
જય માતા.
ઇવનિંગ થઈ ગયું. Good evening, ગુડ આફ્ટરનૂન હો ગયા હવે.
Good afternoon, good afternoon થયું છે.
બાર.
12 વાગે ક્યાં બ્લોગની સર બહુ લેટ કરી છે ભાઈ.
Good afternoon.
જોઈ લો મિત્રો, કેક તો લાવી દીધી છે મસ્ત મજાની. આપણી બ્લેક ફોરેસ્ટ નથી, આપણે હું બધે ચોકલેટ જ લાવ્યો છું. નીતિન લખાયું છે, જો જોરદાર. જોઈ લો મિત્રો, કેન્ડલ પર એક મિનિટ અહીંયા મૂકી દો બેટા. હજુ પેલું કેન્ડલ સળગાની શું નીકળી ગયું?
એ પેલું નીકળી ગયું.
છે તો અહીંયા અમને બર્થડે ઉજવીને મોકલવાના.
ના વાંધો નહીં.
નીલેશ તો Good afternoon.
Afternoon, Good afternoon ભાઈ, Good afternoon,
Good afternoon.
Good afternoon.
good afternoon.
Good afternoon કેટલી વાર છે?
Thank you, thank you so much.
જન્મ દિવસની હાર્દિક શુભેચ્છાઓ મારા ભાઈ.
હવે હવે પાર્ટી પાર્ટી કરો ભાઈ, ખરો ખરો.
પાર્ટી આપશો કે નહીં?
પાર્ટી 100%, 100% મળશે.
આપવાની છે જો લઈશ.
અરે આપણે ખાટલાની પાર્ટી છે જ ને આપણી જોડે.
ના ના, ખાટલાની પાર્ટી નહીં ચાલે ભાઈ હો.
પાર્ટી આ તો એક પાર્ટી ને આપણે
હે, એ જ પાર્ટી.
તો જો આ કેક લાવી દીધો છે નીતિનનો.
સેલિબ્રેશન પાર્ટી ક્યાં તો સમજણ પડે થોડી.
હા, જોરદાર હો.
જો મસ્ત ચોકલેટી કેક છે ને.
એટલે આજે 21 વર્ષ પૂરા થયા એમ તમારા?
21 ઓલ્ડ મેન હવે 24.
તો કાલે રીતિકા ભાભીનો બર્થડે હતો, આજે આમના ભાઈનો બર્થડે છે. ડબલ ખુશી.
તો ભાઈ બેન નો એક જ દિવસ આવે છે, આગળ પાછળ એમ?
એક જ દિવસ, ભાઈ બહેનનો એક જ દિવસ બર્થડે આવે.
સાલ અલગ.
સાલ અલગ.
તો મિત્રો, તમે લોકો કમેન્ટ કરશો કે રીતિકાનો બર્થડે કેમ ના ઉજવ્યો? તો જો મિત્રો, અમે આખો દિવસ લગ્નમાં હતા એટલા માટે બર્થડેનું સેલિબ્રેશન થઈ શક્યું નહીં, પણ કશું વાંધો નહીં, આવતા વર્ષે બર્થડે એને ઉજવીશું.
આવતા વર્ષે ધામધૂમથી,
હા,
ના એવું નહીં,
આવતા વર્ષે ધામધૂમથી
માર બર્થડે જ નહીં, કારણ કે મારો બર્થડે ના, મને ખોટું નહીં લાગ્યું.
જો ભલે એને ખોટું લાગે, ખોટું લાગ્યું છે, ખોટું લાગ્યું છે,
મારા બર્થડે ના દિવસ આમ દિવસ સારો જ નહીં જતો.
એવું નથી બકા,
એટલે ના, કશું સેલિબ્રેશન કરવાનું જ નહીં ને.
એવું નથી. જો મિત્રો, બર્થડે તો એમ નહીં, બર્થડે તો આવે ને જાય, ખબર પડી,
વિડીયો બનાવે.
પણ એટલે જ કહું, આવતી બર્થડે તો મારે એ કરવાનું, કશું જ નહીં કરવાનું.
પણ લગ્ન હતું, લગ્ન હતું એટલા માટે ટાઈમ ના મળી શક્યો. શું કરવાનું?
મારી ફાઇનલ એક જ વાત.
જો મિત્રો, એને મન દુઃખ થઈ ગયું છે, મને મન
મન દુખ, બધા હેપી બર્થડે કહેજો, બધું કહેજો, બસ.
પણ એમાં આપણો થોડો કહેવાય નીતિન, સાચું કહો, આપણે આવતીકાલે ટાઈમ મળ્યો,
વાંકની વાત નહીં.
ટાઈમ ની ખોટ પડી.
ટાઈમની ખોટ પડી છે.
પણ હું એમ કહું, આ વર્ષે ના ઉજવ્યું તો આવતા વર્ષે નહીં ઉજવીશ.
જો ઉપર પેલું હોય, આવું હોય તો લે.
કશું જો તારી આ બર્થડે નહીં ઉજવાય ને તો હું નહીં ઉજવું, મારી કેન્સલ,
આવું હોય ઘરવાળમાં જા. ચાલ ઉપર પડે, જા
એટલે તમારી બધાની ઈચ્છા,
બરાબર નીતિન?
કોઈને કહેજે.
હા, બસ બસ, કશું
મારથી કશું કહેવાય નહીં.
ઇક્વલ ઇક્વલ.
વાંધો નહીં. હા, ઓકે, ચલો બર્થડેનું સેલિબ્રેશન. ઓય જોશના, ચલો આવી જાઓ, બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે ભાઈનું.
એવું કશું ના હોય, ઉજવો તો જ કહેવાય.
બસ એવું રાખ, એવું રાખ.
એ વાત ચાલે.
હા બેટા, એકદમ ના સરકાઈશ,
કશું એવું મારી થોડી નવાઈની બર્થડે આવે.
એવું નથી જીલું.
તા.
એટલે શું કરે છે એ લોકો?
વીડિયો બનાવે છે બીજા લોકો.
બે યાર. ઓ ચલો ભાઈ, પછી વિડીયો બનાવજો.
ચલો ઓય અહીંથી લા.
એ લા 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 છે છે.
હા, એ જ છે ભાઈ.
અહીં જ માચીસ છે
ચાલ.
આ તો મારા ભાઈ પહેલી વખત મારા ઘેર ઉતારવાની હતી એટલા માટે.
Happy birthday to you.
નકન.
ઊભા રહો.
અને એ તઈ થોડા આપણે જવાના હતા, અહીં હતા એટલા માટે એમનું.
હા, એમ બોલ ને. એક મિનિટ, અરે બેટા એક મિનિટ ઉભા, એક મિનિટ શાંતિ રાખો, એક મિનિટ બધા ઊભા રહી જાઓ, એક મિનિટ મસ્ત ફોટો શૂટ કરીએ, પછી બર્થડેનું સેલિબ્રેશન કરીએ, ગીત ગાઈએ, પછી ભાઈનો કેક કાપીએ બર્થડેનો, બરાબર?
કેક કાપીએ. બરાબર.
બહુ ઉતાવળ કરો છો તમે લોકો યાર.
એ જ ના, શાંતિથી ઉજવવાનું.
હા મિત્રો, આજે અમારા નીતિનભાઈની બર્થડે છે, તો ફાઇનલી અમે કેક લેવા માટે આવ્યા છે. હવે અમે આ રેડ વેલ્વેટ લઈએ યા ફિર ચોકલેટ ફ્લેક્સ લઈએ એ ખબર નહીં, બેમાંથી કયું લેવું છે નીતિનભાઈ?
તમારી ઈચ્છા છે લે.
બર્થડે તમારી છે પણ બોલો ને, તમે કોઈ લઈ લઈએ, બોલો કયો?
એ વાલા अच्छा लगता, ચોકલેટ વાળા.
ચોકલેટ વાળું? ચલો આપી દો પેલું ચોકલેટ ફ્લેક્સ. ફાઇનલી આ છોકરીઓએ ચોકલેટ જ કીધું કે મામા પપ્પા ચોકલેટ જ લાવજો, પીવું રૂઈએ. આપી દો પેલું ચોકલેટ ફ્લેક્સ. આ છે મિત્રો, આ કેક અમે લઈ લીધો છે. એન
TINI
Nitinbhai, નીતિનભાઈને ખાલી નીતિન લખવાનું છે.
ખાલી નહીં.
તો ચલો મિત્રો, કેક ને બધું લઈ લીધું છે. હવે ઘરે જઈએ, ઘરે જઈને પછી જો બર્થડેનું સેલિબ્રેશન કરવાનું છે, જમવાનું છે, પછી અમને ઘરે પણ જવાનું છે. તો ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. જો કેપ લેવાની પણ નીતિનભાઈ કેપ ના પાડે છે આપણે લેવાની નહીં. ટુ you, તુમ જીઓ હજારો સાલ મારા ભાઈ,
તુમ જીવો હજારો સાલ.
જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ.
હાર્દિક શુભેચ્છાઓ.
ચાલ્યા.
નીતિનભાઈ નો બર્થડે ફર્સ્ટ ટાઈમ આજે ઘરે ઉજવીએ છીએ, જોઈ લો.
આજે ચાલો કેક પણ હવે સેલિબ્રેશન થઈ ગયું છે કેકનું.
મેં સુતા મારા.
ચાલો
ફોટા પાડું કે ઉતારું?
ના ઉતારો ને.
ઉતારો ઉતારો ભાઈ, આ બ્લોગર છે અમારા બીજા અમારા, પણ ખવડાય તો ખરા, મિની બ્લોગર છે, મિની બ્લોગર.
બ્લોગર આવી હા.
Happy birthday.
Thank you so much બેન.
ચાલો
ચાલો.
Happy birthday.
Thank you.
એ હે મિત્રો, હવે નીતિન જાય છે ઘરે, એની જ રહેવું નહીં,
ના, ફરી કોઈ દિવસ આવશે.
ફરી કોક દિવસ.
એટલે આવવાનું તો રહેવાનું જ છે ને.
હા, પણ તમે જરા કંઈ પ્રસંગ હોય ને ત્યારે જ અમે આવો છો, બાકી કોઈ દિવસ આવતા નહીં.
તે
એમને આમ એમને રહેવા નહીં આયા.
આવશું આખરે, આવશું,
ક્યારે આવશું? ભવિષ્યકાળ.
આવવાના છે.
આમાં જોશના જેવું રાખવાનું. હે જોશના?
ટાઈમ મળે એટલે એકવાર.
અરે જેટલું જેટલું તઈ ના રહે ને એટલું અહીં રહે.
હા, ટાઈમ કાઢી લેવાનો.
ચલો, અહીંથી તમે ડાકોર અહીં લાડવે લાડવે બેસાડું.
ડાકોર. હા, અહીંથી લાડવે લાડવે ડાકોર, ડાકોરથી પણ.
તમે ક્યારે રજા લો છો?
બસ જાય છે નીતિન જાય, એમની પાછળ અમે બી જઈએ.
એવું છે?
હા.
રોના પણ તમે
ના ના, હવે આટલું તો રહ્યા આપણે કેટલા 2 દિવસ ના રહ્યા છે. હા હા, નડિયાદથી અમે તો પાછા આવ્યા.
અને અમે એક નડિયાદ ગયેલા, પાછા આયા ભાઈ જાનમાં.
હા, પણ તમે તો અહીંયા જ આવતા હતો.
કેવું? હા, એ વસ્તુ સાચી.
હા,
ના
ના ના કરે કોઈ
ના
આવે, ના આવે, ના આવે,
દિવસ, કોઈ ના કરે.
કરો ખરા રીતિકા?
ના આવું, ના આવું. ક્યારે હું કેવું ના આવું ને ક્યારે ના આવું.
આખી ધરતી ઉલટ પુલટ થઈ જાય.
હા, પણ હું ના આવું,
તમે ના કરે
ના આવો પાછળ.
પણ પોતાનું
તો રાતે કેટલા કે 8 વાગે.
એ મને ગરા મને ગરા નહીં, આખા પગા માથા બધે વિશ્વાસ છે.
હા, હેલા હવે
એટલે ભાઈ નિલેશ ના.
આ તો મને શું કે ખબર, તમે ના આવશો, મને મૂકી
હું રાત્રે આવું જ નહીં ને.
એટલું એટલું મોને એટલું સારું.
દો કે રિક્ષામાં. હમ.
અલા, એ ચમ માને તમને ખબર હે?
એકાઉન્ટ ખોલવાનું છે એટલે. હા હા, ખબર બાપરે.
હા હા, બાપા એ ના માને.
અરે આખરી આવો પાછા,
ના આવે.
પણ બીજું હોય તો ફરી જઈશું એમ કે, પણ તાત્કાલિક ના જઈએ.
મને ખબર છે. એટલે ઘરે છો તો આવવું પડે ભાઈ. હે ભાઈ તારે.
એટલે રાતે માં સાસુ બોલે કે સવાર કાલે જતા રહેજો. નિલેશ
હા
હા
મારું બદલાઈ ગયેલું ના કે ઘેર ભરાય કે ને તો રોકાઈ જઈએ કે મકુ ના આવ્યો.
હા
પછી હું એવું બોલી, મકુ ચાલો તો મકુ મને મૂકી આપ. પછી તૈયાર થઈ ગયા હતા કે હવે મારે જવું પડશે, નકર આ જશે ને તો કે ઘરે જશે.
હા. તમે બધું પેકિંગ કર્યું નીતિન?
થઈ ગયું. ઓકે, રેડી થઈ.
બધું પેકિંગ કર્યું? કશું બાકી નહીં?
ના ના,
પતી ગયું, હવે તૈયાર જ થવું છું.
ચાલો
આવજો નીતિન, હેરો. નિલેશ આવવાના છે પનોડા નહીં?
એમે લાઇટ ફિટિંગ કરેલા માટે.
આવવાના જ. તમે આવો યાર ભાઈ, જે થતું હોય આગળ પાછું કરી
એટલે કાલે આલેલા બચ્યા ને
હે,
છે છે અમારે પૈસા તો છે.
5 તારીખ પછી કીધું મેં એમને, 5 તારીખ પછી. આજે કઈ તારીખ છે આજે?
પાંચ પાંચ, આજે 4 છે, કાલ 5, 6 તારીખ આવજો બસ.
4 થઈ, આજ 4 થઈ, કાલ 5 તારીખ થઈ એમ કે
આ ચાર છે નહીં?
કાલે પરમ દિવસ સુધી હું ગોઠવી દઉં, બરાબર?
આ ચાર.
આવી જાઓ, આવી જાઓ.
ફોન મારીને કહી દેજો ને ફરીથી.
તમારું કરી રાખીએ.
એ હવામાં કીધું મગું ફોન મરાઈશું.
ના ના, મને ક્યારે કાજલનું લગ્ન હતું તારે ફોન આવ્યો મને તો.
એટલે તમારે લીધે કોમ અમારે ઘરનું અટકી ગયું.
લે, પણ મફત કરાવવાનું છે આપણે કોમ
ના, પૈસા આપવાના યાર.
એટલે મેં પૈસાની વાત કરી એમને, પૂછી જો
તો પછી જાઓ ને યાર.
સ્પેશિયલ
ને.
તો આ નિલેશ પૈસા બહુ માગે હગવાલા જો.
જો જો જો, પૈસા તો પેલા લેવા જ પડે ને યાર.
અમારી વેલ્યુ ડાઉન કરો.
જો આવી ગયા ને, આવી ગયા ને વખત ભાઈ.
જે થતું હોય કહી દેવાનું, સરવાનું નહીં.
ના, એટલે 4-5 ના બેટા, જય પાવર લેવા.
હા, જે થતું હોય કહી તમારો તો ધંધો.
ચલો.
હું તૈયાર થાઉં ત્યાં સુધી લઈ આલો જાઓ પાવર.
શું?
પાવર.
એટલે પપ્પા પૈસા હાલે લઈ લો.
હા, જાઓ.
દુસરા પપ્પા કે પૈસા લઈ લે બકા, 60 રૂપિયા. શું છે?
જે થતું હોય ને તમારે લઈ લેવાનું.
ચલો નીતિન, જય મોડું હેડો, જય મહારાજ.
ચલો મહારાજ,
ચલો, Let's go.
let's go.
લેવાના.
અને અમુક વસ્તુ let go કરજો ભલે.
હો, બધી લેપટોપ લેવાના.
પ્રસ્થાન કહો પપ્પાને કે
હવે જવું બરાબર.
એ બે રીલ જો બીજી છે. આવે છે?
ના ના, પાવર લેવાના લઈને
અરે પૈસા લઈ લો ને. જા જા બેટા, જા પૈસા લે દાદા. હા દાદા જો પૈસા લઈ જા.
60 રૂપિયા લેજે.
60 રૂપિયા લે છે પાવરના.
જાય તારે આવું.
ચલો નીચે હેડો. હવે મોડું થાય ભાઈ, તમને રિક્ષા બેઠો ને.
સારા 60 રૂપિયા પાવર લાવવાના હો.
લાવી દીધું પાવર.
યસ.
ચલો પાવર નાખો ખરા.
લે આ મારું
બબલ ઉઠશે ખરા બબલ પણ?
બબલ ઉડે ને.
પૂરાનો કાચું વાળો. હું એકવાર ટ્રાય કરી જોઉં. પીહુ પણ આપણે જલ્દી જલ્દી કરીએ. હું થોડું કટ બેરું જા ભાઈ.
ઓય પણ તને આવડે છે બેટા?
આવે છે ને.
હોશિયાર છે. બોલ બેટા.
એટલે ઊંધું કર.
એ જો વેરાસી જો.
બોલ, શાંતિ ના કરો ને.
વેરાય ના હો ને, શાંતિ કરજો.
ઓ વાવ. ઓ મંદ કરે, મંદ કરે. શું વાત છે?
હા.
હવે વિડીયો ઉતારી હોય તો બહુ મસ્ત ઉતરે પીસ.
પતી ગયો.
હા હા, બબલ બબલ થઈ ગયું.
ઓય વાહ વાહ, બબલ બેન બબલ બબલ થઈ ગયું છે.
કેટલા લાયેલું આ?
100 રૂપિયાનું.
બે.
હા, એકના 100 ના, એકના 100.
બંધ ના, એક ના. એક ના, આ પીવું જોઈએ.
આઈ બહુ નેકળું કે આની.
અને બેના આઈ ગયું.
બાપરે, બબલ બબલ થઈ રહ્યા છે જો.
મારે બબલ બબલ થઈ. કેટલા બધા બબલ બબલ.
અવાજ કેવો આવે?
અંદર અંદર મોટર છે.
મોટર આવે.
અરે મોટર છે ને, પણ પછાડવાની હો.
સારું, તું જ જાય કર.
હા.
હા,
એ મૂકી દઈશ. Bubble bubble bubble.
આ બધું તૈયારી કરું છું હવે જવાની.
જવા માટેની તૈયારી
હા, જયામાં જવાની તૈયારી.
જોરદાર. શું કે બધું બિસ્ટા પોટલા ભરું છું તું?
ભરું છું લા, ભરું બી છું ને જોડે જોડે તૈયાર બી થઈ જાઉં છું.
આ બધું શું છે? આ બધું સિક્કા ફિક્કા,
એ બધું મારું આચર કુચર કુચર બધું બધું મિક્સ.
આચર ને કુચર બંને છે એમ? પૂછી લીધે. તું ક્યારે નીકળવાની છે બકા?
નીકળું છું હવે બકા.
દૂધ મંગાઈ, ચા મેલ દો. હા.
જો પેલી ચાંદીની વીંટીઓ 20-20 રૂપિયા.
કેટલા?
ઋતિકા ભાભી હાથે મંગાઈ.
આ ચાંદીની મીઠી છે
એ ચો ગઈ.
કે 20 20માં ચાંદીની મીઠી કોણ હાલે?
મેરામાં.
મેરા મારે ઓફર છે.
ઓફર.
ભાગી લે એમ. બચાવવા ને. આવજો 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 પપ્પા હો.
આવજો, બાય બાય, આવજો.
આવજો આવજો
આવજો આવજો પીહુ રૂહી આવજો.
જાજો,
આવજો મમ્મી. સારું સારું, આવજો
તો
આવજો, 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 આવજો.
આવજો.
હા, આવજો.
મમ્મી આજે તારા ઘરે ગયા, કેવું લાગ્યું?
હા
2 દિવસ રહ્યા, તને હેબિટ પડી હશે. મમ્મી તને પછી સારું લાગતું, મમ્મી તારા માટે સારું સારું લાયા.
હા,
હે, હવે આજે ગતા રહ્યા મમ્મી, તને કેવું લાગે છે?
2 દિવસ મમ્મી રહે તો બહુ સારું લાગે, પણ આજે ગતા રહે એટલે દુઃખ થયું.
દુઃખ તો થાય ને બેટા.
પછી એક દાડો તો દુઃખ થાય, પછી કાલથી તો ખુશ થઈ જશું.
ટેવ પડી છે નહીં?
હા, ટેવ પડી.
જેલે મિત્રો, તો ફાઇનલી 2 દિવસ લગ્નમાં હતા, અમારા ઘરમાં કુટુંબમાં લગ્ન હતું. તમે બ્લોગ જોયો છે લગ્નનો. અને ફાઇનલી આજે જોશના એનું એકાઉન્ટ પણ ઓપન કરાવવાનું હતું HDFCમાં, મેં એનું એકાઉન્ટ પણ એને ક્રિએટ કરી આપ્યું અને ફાઇનલી આજે ઘરે ગઈ છે નહીં બેટા?
હા, ઘરે ગતી.
હવે કાલથી સ્કૂલ ચાલુ?
હા, કાલથી સ્કૂલ ચાલુ.
2 દિવસથી તમે લોકો સ્કૂલે જતા નથી, ટ્યુશન જતા નથી.
તો લગ્ન હોય તો જઈ કેમ જઈએ?
એવું થોડું બેટા, ભણવાનું નહીં છોડવાનું. તમે લોકો તો ખરેખર મિત્રો, આ જ્યારથી લગ્ન કઢાયું હતું, પછી લગ્નમાં લોકો ગરબા ગાવા જતા ને ત્યારથી આ લોકોનું ભણવામાં મન જ નહોતું એમ. ટ્યુશનના ટીચરનો પણ ફોન આવ્યા કરે છે કે ટ્યુશન મોકલો, ટ્યુશન મોકલો, પણ આ લોકો જવા માટે તૈયાર નથી, બોલો. અને પરીક્ષા એક્ઝામ પૂરી થઈ ગઈ તારી?
હા, એક્ઝામ પૂરી થઈ ગઈ.
જો તો મિત્રો, લગ્નમાં ખૂબ એન્જોય કરી. મને તો હજુ પણ થાક ઉતરતો નથી ખરેખર. અને અમારો હાથ પણ બેસી ગયો છે અને ખરેખર મારો વોઇસ પણ બેસી ગયો છે અને મને ઊંઘ બહુ આવે છે, ખબર નહીં શું છે શું નહીં. નહીં બેટા, મને ઊંઘ બહુ આવે છે.
શું?
2 દિવસથી લગ્નમાં હતો ને તો ખબર નહીં શું થઈ ગયું શું નહીં.
તમે ઉજાગરો કરે છો?
હું ઉજાગરો નહીં કર્યો બેટા, ખબર નહીં શું થયું છે.
તો તમે
મમ્મી તમારે પેલું બલૂન મસ્ત લાવી નહીં, પેલું
હા, બબલ એ પણ એક કહી દઉં, એક એની અંદર મોટર આવે અને આખું આપણે પાણીમાં ધોવા નહીં નાખવાનું, નકર બગડી જાય.
બબલ બબલ. એવું એમ?
મોટર હોય ને નાની, એની અંદર બધા વાયરો આવે.
બરાબર. તો રૂહી બગાડ નાખ્યું બેટા?
ના બેન, ચાલુ છે, પણ એને પેલું આયતન જોડે પતાવી દીધું.
એવું છે, ઓકે.
હા.
અને કાલે જવાના છે પાછા મામાને ઘેર ઉંદરા?
ના.
નહીં જવાના?
ના, આજે રજા પાડી.
સ્કૂલે જવાનું? ખરેખર મિત્રો, બેક ટુ બેક ઘરમાં પ્રસંગ આયા જ કરે છે. જો આવતીકાલે પાછું છોકરીનું આણું કરવાનું છે, જો કે મારા મામાની છોકરી ત્યાં આગળ આણું કરે છે, તો ફાઇનલી અમે તો જવાના નથી, પણ મારા મમ્મી જવાના છે. બાકી હું તો થાકી ગયો છું. બેક ટુ બેક પ્રસંગ આયા કરે છે. કાજના લગ્નની શરૂઆત થઈ છે તો આજ લગી શરૂઆત હજુ એન્ડ આવ્યો નથી. આવતીકાલે હું થાકી ગયો છું એટલે જવાનો નથી. આણું છે મારા બેનનું, તો ફાઇનલી મમ્મીને મોકલીશ. અને આ બ્લોગ હવે એન્ડ આપું છું because રાત પડી ગઈ છે. રીતિકા, વીર એ બધા ઉપર ઊંઘવા ગયા છે અને હું અહીંયા છું, વિડીયો અપલોડ કરું છું. વિચારો, તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. તમે લોકો મને બહુ જ એટલે બહુ જ સારો સપોર્ટ કરો છો, બહુ સારી સારી એવી કમેન્ટ પણ કરો છો અને બધા લાંબા મારા બ્લોગ જો છો છેક સુધી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હું અવનવા બ્લોગ લાવતો રહીશ, તમને ખુશ કરતો રહીશ. જેવું જેવું ક્રિએટિવિટી તમને ગમશે ને એ બધી જ ક્રિએટિવિટી હું કવર કરતો રહીશ. ઓકે, તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.